નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TET 1 પરીક્ષાનું જાહેરનામું જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે TET 1 પરીક્ષાની અંદર પાસ થવા માટે જનરલ કેટેગરીના ઉમેદવારોએ કેટલા માર્ક્સ મેળવવા પડશે, EWS, SEBC, ST અને દિવ્યાંગ ઉમેદવારોએ પાસ થવા માટે કેટલા માર્ક્સ મેળવવા પડશે એની જે છે આપણે વિગતવાર ચર્ચા કરીશું. સાથે સાથે tet 2 પરીક્ષાની જાહેરનામું એટલે કે TET 2ની એક્ઝામ ક્યારે આવશે એની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને tet ટાટ પરીક્ષાની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, બીએડ અને પીટીસી કરેલા ઉમેદવારો માટે TET 1 exam જાહેર. કુલ 150 માર્ક્સનું પેપર રહેશે. એના માટે તમને 120 મિનિટનો સમય જે છે એ આપવામાં આવશે. તો 150 માર્ક્સમાંથી તમારે પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે એ આપણે જોઈશું. સાથે સાથે TET 2 exam ક્યારે આવશે જે ખૂબ જ અગત્યની માહિતી છે, જેની બીએડ પાસ કરેલા તમામ ઉમેદવારો જે છે એ રાહ જોઈ રહ્યા છે, એની પણ નાનકડી અપડેટ છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, જે પ્રમાણે લખ્યું છે એ પ્રમાણે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર અને 14/10/2025ના રોજ જે છે એ TET 1 પરીક્ષાનું જાહેરનામું ઓલરેડી જે છે એ જાહેર કરી દીધું છે. ધોરણ 1 થી 5ની અંદર જે લોકો પ્રાથમિક શિક્ષક સ્લેશ vidhya sahayak તરીકે જે છે એ નિમણૂક મેળવવા માંગે છે એમને ફરજિયાત જે છે એ TET 1 પરીક્ષા આપવાની હોય છે. અને એના ફોર્મ જે છે તમે જોઈ શકો છો 29/10/2025થી 12/11/2025 દરમિયાન જે છે એ ભરાવાના છે અને 14/10/2025ના રોજ જે છે એ એનું જાહેરનામું આવી ગયું છે અને TET 1 પરીક્ષા જે છે એ 14 ડિસેમ્બર 2025ના રોજ જે છે એ લેવામાં આવનાર છે. તો 14 ડિસેમ્બર 2025ના રોજ જે છે એ TET 1 પરીક્ષા જે છે એ લેવામાં આવનાર છે. હવે આપણે જોઈએ કે TET 2 પરીક્ષા છે એનું જાહેરનામું અંદાજિત ક્યારે આવી શકે છે. તો એના માટે તમે જોઈ શકો છો, TET 1 પછી જાહેરનામું બહાર પડે તેવી શક્યતા. 29મીથી ઓફલાઈન ફોર્મ 14 નવેમ્બર સુધી જે છે એ ફી ભરી શકાશે. પ્રાથમિક શિક્ષક બનવા માટે ટેટ જે છે એ ત્રણ માધ્યમમાં 14 ડિસેમ્બર 2025ના રોજ લેવામાં આવશે અને TET 1 પરીક્ષા પછી TET 2 પરીક્ષાનું જાહેરનામું બહાર પડે તેવી શક્યતા. તો TET 2 પરીક્ષાનું જાહેરનામું જે છે એ ડિસેમ્બરની અંદર એક્ઝામ પતી જાય એના પછી પણ બહાર પડી શકે છે, અથવા તો આના જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થઈ જાય, TET 1 પરીક્ષા માટેના જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ પૂરી થઈ જાય એના પછી પણ જે છે એ TET 2 પરીક્ષાનું જાહેરનામું જે છે એ બહાર પડી શકે છે. તમે જોઈ શકો છો 14 નવેમ્બર સુધીનો છે. રાજ્ય પરીક્ષા બોર્ડે બહાર પાડેલા નોટિફિકેશન મુજબ TET 1 પછી TET 2નું જાહેરનામું બહાર પડે તેવું જે છે એ મનાઈ રહ્યું છે. એટલે કે TET 2 પરીક્ષાનું જાહેરનામું મને લાગે છે ત્યાં સુધી આ એકવાર TET 1 પરીક્ષા માટેના જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થઈ જશે, એના પછી જે છે એ તરત જ TET 2 પરીક્ષાનું જાહેરનામું બહાર પાડી દેવામાં આવશે. અને જો એમ ના કરવામાં આવે તો 14 ડિસેમ્બરે TET 1 પરીક્ષાની જે છે એ સંપૂર્ણ રીતે TET 1 પરીક્ષા પૂરી થઈ જાય એના પછી જે છે એ tet 2 પરીક્ષાનું જે છે એ જાહેરનામું આવી શકે છે. હવે આપણે વાત કરીએ કે TET 1 પરીક્ષાની અંદર પાસ થવા માટે તમારે કેટલા માર્ક્સ જે છે એ લાવવા જરૂરી રહેશે. તો એના માટે તમે જોઈ શકો છો, આ કસોટીમાં જનરલ કસોટીમાં ઓછામાં ઓછા 60% ગુણ મેળવેલા હશે તો જ તમે જે છે એ પાસ ગણાશો. તો જનરલ કેટેગરીની અંદર 150માંથી તમે 60% માર્ક્સ એટલે કે 90 માર્ક્સ લાવશો તો જ તમે જે છે એ પાસ ગણાશો. તો જે પણ ઉમેદવારો જનરલ કેટેગરીના છે એમને TET 1 પરીક્ષાની અંદર પાસ થવા માટે 150માંથી ઓછામાં ઓછા 90 માર્ક્સ લાવવા જે છે એ કમ્પલસરી છે. પછી આગળ તમે આ જોઈ શકો છો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને શારીરિક અપંગતા ધરાવતા ઉમેદવારોના કિસ્સામાં ઓછામાં ઓછા 55% ગુણ મેળવેલ હશે તો જે છે એ પાસ ગણાશે. તો SC category, ST category, SEBC category, એને જે છે એ આપણે ઓબીસી કેટેગરી પણ કહીએ છીએ, અને જે પણ પીએચ કેટેગરીના ઉમેદવારો છે એમને પાસ થવા માટે જે છે એ 150માંથી 82 ગુણ લાવવા જે છે એ કમ્પલસરી છે. એટલે કે તમે 150માંથી 82 ગુણ લાવશો તો જ તમે જે છે એ પાસ થયેલા ગણાશો. તો જનરલ કેટેગરીના ઉમેદવારોને 150માંથી 60% એટલે કે 90 ગુણ લાવવાના રહેશે. એસસી, એસટી, એસઈબીસી એટલે કે ઓબીસી અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમને જે છે એ પાસ થવા માટે 55% એટલે કે 82 ગુણ લાવવા જરૂરી છે. ઈડબ્લ્યુએસ આર્થિક રીતે નબળા વર્ગોના ઉમેદવારોના કિસ્સામાં ઓછામાં ઓછા 55% 82 ગુણ મેળવેલા છે તો જે છે એ પાસ ગણાશે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને પણ જે છે એ 55% એટલે કે 82 ગુણ માર્ક્સ લાવવા જે છે એ જરૂરી છે. અને આ જે છે એ ખાસ અગત્યની સૂચના જે છે એ પાછળ આપેલી છે. આ કસોટી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક સ્લેશ vidhya sahayak તરીકે નિમણૂક મેળવવા માટે જરૂરી લાયકાત પ્રાપ્ત કરવા માટેની છે. આ કસોટી પાસ કરવાથી પ્રાથમિક શિક્ષક સ્લેશ vidhya sahayak તરીકે પસંદગી પામવાનો જે છે એ હક મળી જતો નથી. એટલે ઇન શોર્ટ TET 1 પરીક્ષા તમે પાસ કરશો તો તમને જે છે એ શિક્ષક બનવા માટેની જે લાયકાત છે એ મળી જશે, પરંતુ તમે જે છે એ ડાયરેક્ટ શિક્ષક બની જશો નહીં. શિક્ષક તમે ક્યારે બનશો? જ્યારે પણ ગુજરાત સરકાર દ્વારા શિક્ષકની નવી ભરતીની જાહેરાત કરવામાં આવશે અને એના મેરિટની અંદર જો તમે આવો છો તો પછી તમને જે છે એ શિક્ષક બનવાનો મોકો મળશે. તો મિત્રો, આ હતો આજનો અપડેટ, જેની અંદર આપણે tet 2 પરીક્ષાનું જાહેરનામું ક્યારે આવી શકે છે અને જે છે એ TET 1 પરીક્ષાની અંદર પાસ થવા માટે તમારે કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે જે અંગેની જે અગત્યની અપડેટ હતી એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.